Charotar Prime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંકલાવ તાલુકાના ખડોલ ગામમાં દિવાળી સફાઈના પાણી મુદ્દે સરપંચ અને ગામમાં રહેતા એક પરિવાર વચ્ચે બોલાચાલી. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ખડોલ ગામમાં દિવાળી નિમિત્તે ઘરની સફાઈ દરમિયાન પાણીના નિકાલને લઈને થયેલા વિવાદનો એક વિડીયો વાયરલ થયો છે. ગામમાં રહેતા કૃપાલી બહેનના પરિવાર દ્વારા ઘરની સાફ સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, જેનું ગંદુ પાણી ઘરની બહાર મુખ્ય માર્ગ પર જતા ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. આ બાબતને લઈ ગામના સરપંચ સુરેશભાઈ કૃપાલીબહેનના પરિવાર પર ગુસ્સે ભરાઈ કથિત રીતે બેફામ અપશબ્દો બોલતા સમગ્ર ઘટનાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયા પર પ્રસારિત થતા મામલો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. પરિવારે જણાવ્યું હતું કે ગામમાં ગટરની યોગ્ય વ્યવસ્થાનો અભાવ છે અને સુવિધા ન હોવાને કારણે તેમને આ પ્રકારે પાણીનો નિકાલ કરવાની ફરજ પડી હતી. જોકે સરપંચ સુરેશભાઈએ દાવો કર્યો હતો કે ઘરના દરવાજા પાસે જ ગટર લાઇન હોવા છતાં કૃપાલી બહેનનો પરિવાર જાણી જોઈ ઘરનું કનેક્શન તેની સાથે જોડતો નથી. સરપંચના જણાવ્યા મુજબ, સપ્તાહમાં બે વખત આ રીતે પાણી બહાર આવતા ગામનો મુખ્ય રસ્તો તૂટી જાય છે અને તેના કારણે અન્ય ગ્રામજનોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. બોલાચાલીના બનાવ બાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સમગ્ર કેસની તપાસ હાથ ધરી છે. સરપંચ દ્વારા અપશબ્દો બોલવામાં આવ્યાના આક્ષેપોને લઈ કાયદાકીય કાર્યવાહીની શક્યતા સેવાઈ રહી છે. જો કે બીજી તરફ સ્થાનિક પ્રશાસન દ્વારા ગટરની વ્યવસ્થાની ખામી અને અનિયમિત પાણીના નિકાલને કારણે થતી માર્ગની દુર્દશા જેવા મુદ્દાઓ પર પણ ધ્યાન આપવાની જરૂરિયાત ઊભી થઈ છે, જેથી ભવિષ્યમાં આવા વિવાદો ટાળી શકાય.